ચાળીસ વર્ષથી ગુમ થયેલા પક્ષીની શોધમાં કરોડોનો ખર્ચ, કાલીવી કોડીમાં શું ખાસ છે? આંધ્રપ્રદેશનો વન વિભાગ છેલ્લા ચાળીસ વર્ષથી એક દુર્લભ અને રહસ્યમય પક્ષીની શોધ કરી રહ્યો છે. આ પક્ષીનું નામ કાલીવી કોડી છે, જેને અંગ્રેજીમાં ફોરેસ્ટ ઓવલેટ કહેવામાં આવે છે. વન વિભાગે તેને શોધવા માટે ખાસ કેમેરા ટ્રેપ લગાવ્યા છે. જંગલોમાં વારંવાર શોધ કામગીરી હાથ ધરવામાં આવી છે અને તેનો અવાજ, કોલ રેકોર્ડ કરવા માટે પણ તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. કાલીવી કોડી શું છે? કાલીવી કોડી ઘુવડની એક અત્યંત દુર્લભ પ્રજાતિ છે, જે છેલ્લે ઓગણીસોના દાયકાની શરૂઆતમાં જોવા મળી હતી. ઓગણીસો છ્યાસીમાં આંધ્રપ્રદેશના એટાન્ના નામના એક સ્થાનિક ગ્રામજનોએ આ પક્ષી જોયું. તેણે તેને મુંબઈમાં બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટી, બીએનએચએસ લઈ જવાનો પ્રયાસ કર્યો, પરંતુ પક્ષી રસ્તામાં જ મૃત્યુ પામ્યું. તે મૃત પક્ષી હજુ પણ બીએનએચએસના સંગ્રહાલયમાં સચવાયેલ છે. કરોડોનો ખર્ચ શા માટે થઈ રહ્યો છે? વન વિભાગ માને છે કે આ પક્ષીનું અસ્તિત્વ જીવંત વન્યજીવન અને જૈવવિવિધતાનું પ્રતીક છે. જો આ પક્ષી ફરીથી દેખાય છે, તો તે વૈજ્ઞાનિક સંશોધન, પર્યાવરણીય અભ્યાસ અને ઇકો ટુરિઝમ માટે એક મોટી સિદ્ધિ હશે. તેથી સરકાર આ મિશન પર કરોડો રૂપિયા ખર્ચ કરી રહી છે. આ ઉપરાંત કાલીવી કોડી આઈયુસીએનની લુપ્તપ્રાય પ્રજાતિઓની યાદીમાં છે અને તેનું સંરક્ષણ ભારત માટે આંતરરાષ્ટ્રીય સિદ્ધિ બની શકે છે. શોધ ક્યાં ચાલી રહી છે? સિદ્ધવત્તમ વન અભયારણ્ય, કડપા જિલ્લો, આંધ્રપ્રદેશ. ગોદાવરી અને પન્ના નદીઓની ખીણો. સ્થાનિક લોકોની મદદથી અહીં શોધને વધુ તીવ્ર બનાવવામાં આવી છે. નિષ્કર્ષ: કાલીવી કોડી માત્ર એક પક્ષી નથી, પરંતુ ભારતની જૈવવિવિધતા અને વન્યજીવન સંશોધનનું પ્રતીક બની ગયું છે. આંધ્રપ્રદેશ સરકારનો આ પ્રયાસ દર્શાવે છે કે પ્રકૃતિના ખોવાયેલા ખજાનાને શોધવા માટે કેટલી ધીરજ, સમય અને સંસાધનોની જરૂર છે. રિપોર્ટર રફાકત ખત્રી, બોડેલી.